જગદીશભાઈ બે ચાર દિવસ આવી રીતે આ સાફો બાંધીને થોડાક ઓલા વિડીયોને એમાં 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 બોલો, અને તેથી પછી પાંચ કવિ ભેળા થયેલા અને પાંચેય કવિ અંદર અંદર વાત કરે કે આ દુનિયામાં સૌથી મોટું કોણ? એટલે પેલા કવિએ કીધું કે દુનિયામાં સૌથી મોટી છે ને ધરતી છે, ધરતીથી વિશાળ કોઈ નથી. ત્યાં તો ધરતીને મોજના તોરા છૂટવા માંડ્યા, ભાઈ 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 આપણીથી કોઈ મોટું નહીં હો. એટલે કવિ તો ધરતીને કીધું કે એ ધરતી હેઠી બેસી જા, તું મોટી નથી. જો આ મેઘરાજો ન હોય તો તારી કોઈ તાકાત નથી, કોઈ ત્રેવડ નથી. ત્યાં તો મેઘરાજો હડુડવા માંડ્યો, ભાઈ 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 આપણીથી કોઈ મોટું નહીં હો. ત્યાં તો વાહ તમારી સમજણ વાહ. હજી એકવાર જોરદાર તાળીઓથી વધાવો જગદીશભાઈ. ક્યાં વાત. જગદીશભાઈ બે ચાર દિવસ આવી રીતે આ સાફો બાંધીને થોડાક ઓલા વિડીયોને એમાં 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 બોલો, અને તેથી પછી કાંઈ પાછું વળીને જો, આમ તો તમે સમજતાય નથી જોતા કાંઈ પાછું વળીને. હા, પણ આ વાળા ડાયરાનો સાફો પહેર્યો છે ને એટલે સો ટકા. પણ કનકસિંહ ભૈલા તો જો આ કેટલા સરળ છે. હા, અમે અમારા મિત્રોને આવવા નથી દીધા આજ કનકસિંહ ભૈલા. એકવાર કનકસિંહભાઈને એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ આપણે. સાહેબ, બાપુની આંખ ફરે ને એટલામાં કનકસિંહ ભૈલાને ખબર પડી જાય કે આટલું જ કરવાનું છે. એ કનકસિંહભાઈ છે. જોરદાર તાળીઓથી વધાવો એ માણસને સાહેબ. એટલે પેલા કવિએ કીધું ધરતીથી કોઈ મોટું નહીં, બીજા કવિએ કીધું કે મેઘરાજો ન હોય તો ધરતીની કોઈ તેવડ નથી, મેઘરાજાથી કોઈ મોટું નહીં. એટલે ત્રીજા કવિએ કીધું મેઘરાજો મોટો નથી, ધરતી મોટી નથી. જો આ સૃષ્ટિનું સર્જન કરવા વાળો ભગવાન ન હોય ને તો કોઈની કોઈ તાકાત નથી. ત્યાં તો ભગવાન સિંહાસન ઉપર બેઠો થઈ ગયો, ભાઈ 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 આપણીથી કોઈ મોટું નહીં હો. થોડા થોડા બજાવો ભાઈ, હા, થોડી પુરાની યાદે તાજા કરો. એટલે હું ને કીર્તિભાઈ ને અમે, હું તો બહુ નાનો નાનો, બે હજારની સાલની વાત છે ત્યારના અમે ને કીર્તિભાઈની અમે હારે આનંદ કરીએ. આ હિતેશભાઈ જે વગાડે છે એ કીર્તિભાઈની એ સમયથી વગાડે છે ને અત્યારે તો પૂજ્ય મોરારી બાપુ સાથે વગાડે છે હિતેશભાઈ. આપણે હિતેશભાઈને જોરદાર તાળીઓથી વધાવીએ. એટલે જૂની વાતો યાદ કરવામાં પાછળથી કીર્તિભાઈ ધીરું ધીરું બોલે છે. હા, પણ એ તો દાંત આપ દાંત કાઢો એમાં મારે તો ઘણું થઈ જાય ને. સમજણને સમજદાર માણાને ઈશારો કાફી હોય ને ભાઈ.
ધરતી મોટી નહીં, મેઘરાજો મોટો નહીં, ભગવાન મોટો નહીં. કવિ તો ભગવાનને કહે છે કે હે ભગવાન, હેઠો બેસી જા, તુંય મોટો નથી. એટલે ચોથો કવિ કહે છે કે જો ભક્તિ નામનું તત્વ ન હોય ને તો તમારી કોઈની કોઈ તાકાત નથી. ત્યાં તો ભક્તિએ ભક્તમાં ઘૂઘરા બાંધી લીધા. ગમ મમ ઘુઘરું ઘમાંક ઠમ મમ ઝાંઝર ઠમા ધમ મમ મમ બહુ ધમાક ગદની શાંક ગાવે, કરવા માંડી નૃત્ય. એટલે કવિએ તો બધાને કીધું કે હે બધા હેઠા બેસી જાઓ, ભક્તિ તુંય હેઠી બેસી જા, ભગવાને હેઠો બેસી જાય, મેઘરાજો બેસી જાય, ધરતી બેસી જાય, તમે ચારેય મોટા નથી, હજી તમારેથી મોટું છે. એટલે ચારેય છે એ પોતાના કાન માંડીને સાંભળવા માંડ્યા કે માળું આપણીથી કોણ મોટું? ત્યારે કવિએ કીધું કે લાલ બાપુ જેવો જો સંત ન હોય ને, તમને જે દુનિયામાં હવાયા કરી બતાવે છે એ લાલ બાપુ જેવો સંત ન હોય તો તમારી દુનિયામાં કોઈ તાકાત નથી, તમારી કોઈ બિસાતમાં નથી એ લાલ બાપુ. અને સાહેબ, અમે અહીંયા કોઈ કલાકાર બનીને કોઈ અમારી મોટાઈ દેખાડીને કે રૂપિયા કમાવા નથી આવ્યા, પણ આખા વર્ષમાં અમે કોઈ ભૂલ કરતા હોય, ભૂલ તો બધાથી થતી હોય, કોઈકની કોઈક ભૂલ થતી હોય, એ જે ભૂલ અમારીથી થતી હોય ને એનું આજ અમે દેહ શુદ્ધિ અને અમારી વાણી શુદ્ધિ કરવા માટે આ ધરતીની રજ માથે ચડાવવા માટે આવ્યા છીએ સાહેબ. હા, આ વાળા પરિવારના ભાણુભા ગજેન્દ્રસિંહજી ઝાલા સાહેબ પીએસઆઈ શ્રી અહીંયા બિરાજમાન છે, તો એમનું પણ આ તકે અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. હા, ગામડા ગામનો જુવાન અહીંયા આવડી મોટી સંખ્યામાં બહેનો દીકરીઓની હાજરી છે, ત્યારે મને એક નાનકડી વાત યાદ આવે, પછી આપણે આગળની દોર તરફ આગળ હાલીએ. ત્યારે ગામડા ગામનો જુવાન એ શહેરમાં રહેવા માટે ગયો અને એમાં પોતાની પત્ની અને દીકરાને લઈને એ મેળામાં ફરવા માટે જાય છે. એ મેળામાં ફરવા માટે જાય છે એટલે અઢી વર્ષનો દીકરો એ જનેતાની આંગળીએ છે અને માં છે ને એ દેખાડતી જાય છે કે બેટા આને આ કહેવાય, આને આ કહેવાય, આને આ કહેવાય, આને આ કહેવાય, એ બધું સમજાવતી જાય છે. ને એમાં માનો મેરામણ એટલો બધો હતો કે માની આંગળીએથી એ દીકરો જુદો થઈ ગયો, ખોવાઈ ગયો. એટલે ટૂંકમાં વાત કરું, માં કલ્પાંત કરવા માંડી, માં રોવા માંડી, માં ધમપછાડા કરવા માંડી, મને મારા પેટને લાવી દ્યો, મને મારા દીકરાને લાવી દ્યો. એ કલાક થઈ, બે કલાક થઈ, દીકરો જડ્યો નહીં એટલે પોલીસ ખાતાને જાણ કરવામાં આવી અને એ ત્રણ કલાકમાં પોલીસ ખાતાએ એ દીકરાને ગોતીને એ જનેતાના હાથમાં આપ્યો કે લે આ માં તારો દીકરો, લે જનેતા તારો દીકરો. એટલે માં ગાંડી થઈ ગઈ હોય, જનેતા ગાંડી થઈ ગઈ હોય, એમ દીકરાને બથ ભરી લીધી અને ચૂમ્યું લેવા મંડાણી અને રોતી રોતી કહે છે કે હવે બેટા હું તને મારાથી અળગો નહીં કરું, હવે છેટો નહીં કરું. અને પોતાના ધણીને કહે છે કે હાલો આપણે આ મેળામાં નથી ફરવું, આપણે આપણા ઘરે વયું જવું છે.
ટૂંકમાં વાત કરું, એ જુવાન છે એ પોતાની પત્નીને અને દીકરાને લઈને એ બસમાં બેસે છે. બસમાં બેઠા ભેગી પત્ની પાછો પ્રશ્ન કરે છે કે આપણે તો શહેરમાં આપણા ઘરે જવાની વાત હતી, તમે આ ગામડાની બસમાં કેમ બેસાડી? અને ત્યારે એ જવાન કહે છે કે ગાંડી, એક ત્રણ કલાકમાં તું તારા દીકરા વગરની આટલી ઘાંઘી થઈ જાશ, ગાંડી થઈ જાય, તો મને આજ સમજાઈ ગયું છે કે મારી માં પંદર પંદર વર્ષથી એકલી ગામડે નિહાકા નાખે છે, મારે મારી મા પાસે જવું છે, મારે મારી મા પાસે જવું છે. બોટાદકરજી લખે છે ને, આ ગંગાના એ નીર તો વધે ઘટે લો, પણ સરખો માના એ પ્રેમનો પ્રવાહ મારી જનનીની જોડ જગતમાં નહીં જડે લોલ. દુનિયામાં જનનીની જોડ જગતમાં નહીં જડે લોલ. પણ મોઢે બોલું માં, અરે ત્યાં તો મને હાથે જ જોને નાનપણ હાંભરે, પછી મોટપની બધી મજા મન કડવી લાગે કાગડા. મોઢે બોલું માં ત્યાં તો મને હાજે જ નાનપણ હાંભરે, પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. અરે ગયા માંસ ગળે જોને હાડે હેવાયા કરે, પણ જેની માતા જાય મરે એને કેમ વિહરીએ કાગડા. ભગવત તો ભજતા માહેશ્વર આવી મળે. રામ નામનો જાપ કરો, કૃષ્ણના નામનો જાપ કરો, શિવના નામનો જાપ કરો, એટલે પરમાત્માને તમારી સમક્ષ હાજર થવું પડે. ભગવત તો ભજતા માહેશ્વર આવી મળે, પણ મળે નહીં એક જ માં કરોડો રૂપાએ કાગડા. મરી ગયેલી માં પાછી ન મળે સાહેબ, માં તો માં છે સાહેબ. લાલ બાપુને તમે વંદન કરો, પણ એનાથી આગળની હું વાત કરું તો સાહેબ લાલ બાપુને વંદન કરો એનો વાંધો નથી, પણ સાહેબ આજ એની જનેતાને કરોડો કરોડો વાર વંદન છે. નવ નવ મહિના જેની ઉદરમાં રાખીને તમે સાહેબ વિચાર તો કરો, સંસ્કારના એના ધાવણના ઘૂંટડે ઘૂંટડે શું ઈ ક્ષત્રિયાણીએ, એ રાજપૂતાણીએ સાહેબ સંસ્કારનું પાન કરાવ્યું છે, ત્યારે લાલ બાપુ જેવો જન્મ મળે અને ત્યારે એવો ઓલિયો આત્મા આપણને અહીંયા મળે સાહેબ. હા, અને ઈ જનેતા કાગ બાપુ લખે છે કે ઈ ક્ષત્રિયાણી કેવી, નિજ પોત સોતે બાલ પારણે મેં રાત કે ગાયન ગાવતી થી. એમના માતુશ્રીએ કેટલા જાપ કર્યા હશે, કેટલા પરમાત્માના નામ લીધા હશે. અરે કદાચ પરમાત્માના નામ ન લીધા હોય કે જાપ નહીં કર્યા હોય તો એમના કર્મો કેટલા શ્રેષ્ઠ હશે કે લાલ બાપુ જેવો એમના ખોળે જન્મ લે સાહેબ. ત્યારે નિજ પોત સોતે બાલ પારણે મેં રાત કે ગાયન ગાવતી થી, કહી જ્ઞાન ગીતા સમજાવતી થી, મોત કા સાવ ભૂલાવતી થી. ઘર અંબિકા પીરણ કાલિકા થી સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી. વ્યભિચાર કરી દરબાર કરી ઘર ઘર કરી ધમકાવતી થી, ફીટકાર સુનાવતી જિંદગી મેં નાત હીન બુલાવતી થી બુલાવતી થી. ऐसा પાવન જીવન સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી, સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી, સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી. જટાટવી જલજ્વલમ પ્રવાહ ભાવિતં સલે જલે વિલંબિલંબિતં ભુજંગતુંડ માલિકા માલિકા ડમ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 યમ ચકાર ચંડ તાંડવમ તનો તનો શિવ શિવ. જટાટંગ સપરમ નીલપનીર નિર્જરે વિનોલતી વિલંબરે વિરાજમાન મૂર્ધને અને શક્તિસિંહજી જાડેજા મુરીલા એ પણ ભાણુભા સાહેબ અહીંયા પધાર્યા છે, તો એમનું પણ આ તકે આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને શક્તિસિંહજી જાડેજા મુરીલા એ પણ ભાણુભા સાહેબ અહીંયા પધાર્યા છે, તો એમનું પણ આ તકે આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. મહારાજ જેદી ઈ કનૈયો ઈ દ્વારકાધીશ ઈ જેદી સાહેબ પોતાની રાસલીલા રચતો હશે તેથી દ્રશ્ય કેવું લાગતું હશે. અને લાડુદાનજી લખે છે, એક નિશસતી ઉદાસ પ્રૌઢ શારદ રત પ્રકાશ રમણ રાસ જગ વિલાસ ચિત વિલાસ નીને ચિત વિલાસ નીને એ મુરલી તન રસાલ કહરે સર કર ગોપાલ હાવ ભવ સદગતાન મન મરાલ લીને મરાલ લીને મરાલ લીને બ્રિજ ગયે બન બન ગુછાલ બન ઠન બન ગત રસાલ ચિત ગત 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 ગુછાલ હાવ હાવ સાદે હાવ હાવ સાદે હાવ હાવ સાદે હરે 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 વિકસત સુર પેર પેર ફર ગટ ગટ પેર પેર નટવર નટે વીર ફર ગટ ગટ પેર પેર નટવર નટે વીર ફર ગટ ગટ પેર. અને અમારે અભિરાજભાઈની ખાસ ફરમાઈશ છે, અને આજ પાછો શનિવાર છે ત્યારે એ લાઈવ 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 પોતે ત્યાં બેઠા બેઠા સાંભળે છે એને બ્રિજરાજભાઈ. ત્યારે હરિય કંઠ મારે હાર પહેરાવ્યો એના મોતી મોઢામાં નાખ્યા કે મોતીડા કરડી એ માળાયું ફેંકી એણે ત્રાગડા તોડી નાખ્યા જગતમાં એવો અંજની નો જાયો રે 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 જેણે રામને ઋણી એવો હનુમાનજી મહારાજ અને અમારા પરિવાર ઉપર જેની અસીમ કૃપા, એવો ડાડો. હા, હું કાયમ કહું છું કે આ બ્રિજરાજદાન ગઢવીને ઈશ્વરદાનજી જેવો બાપ ન મળ્યો હોત ને જનકબા જેવી જનેતા ન મળી હોત તો દુનિયામાં આ બ્રિજરાજનું પાંચ્યું ન આવતું હોત. આ તો મા બાપ થકી જમાવટ છે. હા, હમણે વડીલ અહીંયા આવીને કહી ગયા ને, એના માટે જ જીવીએ છીએ. હા, તો જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. હે રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી કુમતિ નિવાર સુમતિ કૈ સંગી. કંચન બરન બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કૈસા, કાનન કુંડલ કુંચિત કૈસા. હાથ વજ્ર નર ધજા બિરાજે, કાંધે મોજ જનેઉ સાજે. શંકર સુવ કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર. પ્રભુ ચરિત સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા, સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધरि સિંહ દિખાવા, વિકટ રૂપ ધरि લંક જલાવા. ભીમ રૂપ ધरि અસુર સહારે, રામચંદ્ર એકાદ રામચંદ્ર એકાદ એકાદ. લાય સજીવન લખન જીવા ગਏ શ્રી રઘુવીર હર્ષ ઉર લાગે. રઘુપતિ કીની बहुत બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ્ર બદન તુમરો જસ ગાવે, નસ ભઈ હરિપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માંડ મુનીસ, નારદ સારદ સહિત મહીસ, નારદ સારદ સહિત. યમ કુબેર દિગપાલ જહાં તે, કવિ કોવિદ કહી સકે કહાં તે. એ તુમ ઉપકાર સુગ્રીવ કીન્હા, રામ મિલાય રાજપદ દીન્હા. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભઈ સબ જગ જાના. જુગ સહસ્ર જોજન પર ભાનુ, લીલ્યો તાહિ દુર્ફલ જાનો, લીલ્યો તાહિ દુર્ફલ જાનો, તાહિ દુર્ફલ. પ્રભુ મુદ્રિકા મિલ મુખ માહી, જલ લાગાય ગજરજ નાહી. એ દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ.
તુમરે તેતે રામ દુલારે તુમ રખવારે હોત આજ્ઞા બિન પૈસારે સબ સુર લહે તુમારી શરણા તુમ રક્ષક કાહુ કો ડરના કાહુ કો ડરના. આપન તેજ સવારો આપે તીનો લોક હાંકતે કાપે ભૂત પિશાચ નિકટ નહીં આવે મહાવીર જબ નામ સુનાવે મહાવીર જબ નામ સુના મહાવીર જબ નામ સુના. હે નાસે રોગ હરે સબ પીરા તપત નિરંતર હનુમત વીરા સંકટ સે હનુમાન છુડાવે મન ક્રમ વચન ધ્યાન જો લાવે. હે સબ પર રામ તપસ્વી રાજા તિલકે ચાંદ સકલ ગુણ સાજા. હે મોર મનોરથ જો કોઈ લાવે સોય અમિત જીવન ફલ પાવે. તારો તુમ પ્રતાપ તમારા હે પ્રસિદ્ધ જગત ઉજિયારા સાધુ સંત કે તુમ રખવારે અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા અસવર દીન જાનકી માતા. રામ રસાયણ તુમરે પાસા સદા રહો રઘુપતિ કે દાસા સુમરો ભજન રામ કો પાવે જન્મ જન્મ કે દુઃખ બિસરાવ અંત કાલ રઘુપતિ પુર જાઈએ જહાં જન્મ હરિ ભક્ત કહાય और દેવતા ચિત્ત નહીં કરની હનુમંત સે સબ સુખ સંકટ કટે મિટે સબ પીરા જો સુમિरै હનુમત બલવીર જો સુમિरै હનુમત બલવીર જો સુમિरै હનુમત બલવીર જો સુમિरै હનુમત બલવીર. ભાઈ ભાઈ ભાઈ, એક એક માણસનો હાથ ઊંચો થવો જોઈએ. જય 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 વીર હનુમાન, જય વીર હનુમાન, જય વીર હનુમાન. કે જય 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 હનુમાન ગોસાઈ કૃપા કરો ગુરુદેવ કી નાહી. એ જો સત બાર પાઠ કર કોઈ છૂટહી બંદી મહાસુખ હોવે. જો યહ પઢે હનુમાન ચાલીસા હોય સિદ્ધિ સાખી ગૌરીસા. એ તુલસીદાસ સદા હરિ તેરા કીજે નાથ હૃદય મહ ડેરા કીજે નાથ હૃદય.
અને આંક ભલે નો આવડે મને ગણિત નો ગળ્યો, પણ અનેક અક્ષર ઉકલે એ મન રીતે જો રોકડ્યો. એક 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 મિનિટની એક જાહેરાત કરી દઉં. આ એક મૂવી આવી રહ્યું છે, જીવ નામનું મૂવી, જેમાં જીવની હત્યા કરવાવાળા જે કોઈ છે અને એના વિરોધમાં, અને મૂળ તો જીવને કેમ બચાવી શકાય, જીવને કેમ રાખવો, એની માટેની પાંજરાપોળથી લઈને ગૌશાળાઓથી લઈને એ આ પિક્ચરમાં એક વેલજીભાઈ મહેતા કરીને એમના ઉપર આખું આ પિક્ચર બનાવેલું છે. અને કોઈ પણ જાતના સ્વાર્થ વગર આ મૂવી એક નીરવભાઈ કરીને અને જીગરભાઈ કરીને, નીરવ મહેતા અને વિકી મહેતા, એમણે આ મૂવી બનાવ્યું છે. આ મૂવીમાં એમણે પાંચ કરોડ રૂપિયા વાપર્યા છે. એક પણ રૂપિયો એમણે કમાણી માટે કે કોઈ, અને એનો આ વ્યવસાય નથી. હમણે જ મને ભાઈની નીચે મળ્યા, કોઈ પણ જાતનો નફો લેવાના નથી, કોઈ જાતનું કાંઈ એમને જોતું નથી. માત્ર ને માત્ર જીવને કેમ હાચવવો, ગાયુંને કેમ હાચવવી, જીવને કેમ હાચવવો, એ મૂંગા જીવ માટેનું આ પિક્ચર બનાવ્યું છે. તો એને અઠ્યાવીસ તારીખે આ પિક્ચર આવી રહ્યું છે, તો એને જોરદાર રીતે બધા એને વધાવજો. હા, રાવણ સરક્યો રાજ્યો પ્રસિદ્ધ મેરુ પ્રમાણ મેરુ. એ હાલાજી તારા તારા ભાઈ ભાઈ ભાઈ, ખમા ખમા, બાપો બાપો. બ્રજરાવળ બિરદાવ્યો પ્રસિદ્ધ મેરુ પ્રમાણ. હાલાજી તારા, એમનો હોકારો સાંભળો. હે હાલાજી તારા, હે હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણો કે પટી તારા પગડા વખાણો. એ હાલા તારા હાથ વખાણો કે પટી તારા પગડા વખાણો. હાલા રે તારા હાથ વખાણો કે પટી તારા પગડા.